સાંપ્રત એજ્યુકેશન ચેટબટ્ટો છે આજે વિશ્વમાં ચાઇલ્ડ દિવસ તરીકે ઉજવવામાં આવે છે ત્યારે આપણા અતિ ગંભીર અનાથ દિવ્યાંગ બાળકો છે એમાં પણ આપણે ચિલ્ડ્રન દિવસ તરીકે ઉજવવાનું નક્કી કરે છે ત્યારે ખાસ તો સમાજને એક સારો મેસેજ જાય કે જે બાળકો છે એ મા બાપથી અલિપ્ત થયા હોય છતાં પણ કંઈક કરી શકે છે અમારા જે અતિ દંભી દિવ્યાંગ બાળકો છે આપ બધાને ખ્યાલ છે તેમ અનાથ દિવ્યાંગ બાળકો અથવા તો સિંગલ વાલીવાળા બાળકો છે બધા બાળકો સીડબલ્યુસી ના ઓર્ડરથી આવે છે આખા ગુજરાતના બાળકો આજે 87 બાળકો છે આપ જોશો તેમ અત્યારે અમુક બાળકો તો એકદમ પથારી વાસ છે પણ છતાંય ધીમે ધીમે એમને તૈયાર કરી કસરત અને જે કાઈ દવાની ટ્રીટમેન્ટ કરી અને ધીમે ધીમે બાળકો ઊભા થાય છે અને આ બાળકો ને કંઈક કરી શકે એટલા માટે અલગ અલગ ટ્રેનિંગ આપવામાં આવશે દાખલો બેસે કે ભાઈ આ દિવ્યાંગ બાળકો કરી શકે એટલે ચિલ્ડ્રન દિવસ તરીકે આજે ઉજવીએ છીએ ત્યારે આ બાળકોને પણ એક ઊંફ મળે અને સમાજની ઊંફ મળે ખરેખર બાળકોને મા બાપ હોય ત્યારે ખરેખર મા બાપની કમી વર્તાતી નથી પણ જયારે મા બાપ નથી અથવા તો સિંગલ વાલી થાય છે ત્યારે આ બાળકને સમાજમાં કેમ પુનઃસ્થાપન કરવું એવા અમારા સતત પ્રયત્નો હોય છે ખરેખર ઓર્ફન બાળકો નોર્મલ હોય ત્યારે ઘણી બધી એના સમજ હોય જેથી કરીને પોતે સમાજમાં પુનઃસ્થાપન થઈ શકે પણ જયારે દિવ્યાંગ બાળક છે એ સમાજ એમને દિવ્યાંગતા ની એક સાઈડમાં રાખી અને સમાજ એમાં હોફ આપે ખરેખર આજે ચિલ્ડ્રન દિવસ તરીકે તમામ સમાજના દિવ્યાંગ બાળકો હોય કે નોર્મલ બાળકો હોય એમને આજે હું શુભેચ્છા પાઠવું છું પોતાના જીવનમાં કંઈક ને કંઈક આગળ વધે પણ અમારી જે આ સંસ્થા છે એમાં અનાથ દિવ્યાંગ બાળકો છે એ સમાજને સુપ્રત કરી અને સમાજ સતત સહકાર આપે છે એના અનુસંધાને આ બાળકની આ અમારી આ સંસ્થાએ એમાં બાળકો ખૂબ હર્ષુલાસ રહી અને અલગ અલગ પ્રવૃત્તિ સાથે અમે આ બાળકોનું જીવન વ્યતીત કરાવ્યું છે આપણે આગળ જે સ્પેશિયલ શિક્ષકો છે કે જે આ બાળકોને કેમ ભણાવી શકાય એના ધ્યાને રાખી અને આ તમામ દિવ્યાંગ બાળકો પોતાની રીતે કઈ રીતે કટિંગ કરી શકે કઈ રીતે આગળ વધી શકે અને અલગ અલગ વસ્તુઓ બનાવી છે એના પ્રદર્શનના ભાગરૂપે પણ આ સમાજ સાથે એક શેર કરીએ છીએ કે આ દિવ્યાંગ બાળકો એ જ બનાવી છે અને જે શિક્ષકો છે એમના સતત નજરાની છે આ બાળકોએ અલગ અલગ વસ્તુ બનાવી અને આ સમાજમાં એક સારો રાહ દીધ્યો છે